શ્રી ગણેશ નમઃ આજના વિડીયોમાં આપણે સાંભળીશું સીધરા સાતમની વ્રત કથા આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો પવિત્ર શ્રાવણ માસની વધ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે આ દિવસે ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું આ દિવસે ચૂલો સળગાવવો નહીં ચૂલો સળગાવનાર પર સીધ્રામાં કોપાયમાન થાય છે ત્યારબાદ ઘીનો દીવો કરી સીધરામાની વાર્તા સાંભળવી આ વ્રત સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે ધન ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહે છે મોટી વહુ જબરી કજીયાખોર અને ઈર્ષાની ભરેલી હતી વાત વાતમાં વાકું પાડતી જ્યારે નાની વહુ ઘણી ભલી ભોળી અને પારકાના દુઃખી દુઃખી થનારી હતી પવિત્ર શ્રાવણ માસ આવ્યો રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડી રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પાણને પોટેલો નાનો છોકરો રડવા લાગ્યો સાથે કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને ખોળે લીધો જરા આડા પડખે થઈ દિવસ આંખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો અડધી રાત પછી સીધ્રામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા ફરતા ફરતા નાની વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા ત્યાં તો શરીરને ઠંડક વળવાને બદલે કાળી લાય લાગી અને સીધ્રામાં દાજી ગયા આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો તરત જ નાની વહુને શ્રાપ દીધો હે મૂર્ખ સ્ત્રી જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભળથું થઈ ગયો હતો નાની વહુની આંખમાંથી આંસુ વરસવા લાગ્યા એ જાણી ગઈ કે જરૂર પોતે સિતરામાના દોષમાં આવી છે માતાએ શ્રાપ આપ્યો છે એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ બધી વાત કરી સાસુએ ગળગડા અવાજે આશ્વાસન આપતા કહ્યું વહુ ધીરજ ધર સિતરામા પાસે જઈને તારા છોકરાનું જીવન માગજે મા તો દયાળુ છે જરૂર તારા પર કૃપા કરશે નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુંડલામાં નાખી સીતરામાનું રટણ કરતી જાય રસ્તામાં બે તલાવડીઓ છલોછલ ભરેલી હતી કિનારા પર પક્ષીઓ બેઠેલા પણ કોઈ પાણી પીવે નહીં મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીધું તે મરણને શરણ થતું હતું નાની વહુને શુંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી બાઈ રે બાઈ ક્યાં હાલી નાની વહુએ સિતરામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું ત્યારે તલાવડી બોલી બહેન અમારું પણ એક કામ કરજે અમારા એવા તે સા પાપ છે કે કોઈ અમારું પાણી પીવે તો મૃત્યુને પામે છે મા મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછશે નાની વહુ હા પાડીને આગળ વધી રસ્તામાં બે લડતા આંખલા મળ્યા બંનેની ડોકે ઘંટીના પટ બાંધેલા નાની વહુને જોઈ પૂછ્યું વહુ ક્યાં હાલી નાની વહુએ સિદ્ધરામાના કોપની વાત કરી ત્યારે આંખલા બોલ્યા અમારું એક કામ કરશે અમે સદાય લડ્યા જ કરીએ છીએ અમારી ડોકે આ ઘંટીના પડ છે તે કેમેય કરીને છૂટા પડતા નથી તો અમારા એવા તે શું પાપ હશે તેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવશે નાની વહુએ હા પાડી પછી આગળ ચાલી થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટું જેવા વાળ બે હાથે ખંજવાડતી બેઠેલી વહુને જોઈ ડોશી બોલી બાય રે બાય આમ હાફડી ફાફડી ક્યાં હાલી વહુએ સિતરામાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી અલી જરાક મારું માથું તો જોઈ દેતી જા નાની વહુને ઉતાવળ હતી પણ એ ઘણી દયાળુ હતી તેણે સૂંડલો નીચે મૂકીને છોકરો ડોશીમાના ખોળામાં આપી એ તો મંડી માથું જોવા જેમ જેમ વહુના હાથ ડોશીમાના માથામાંથી જુઓ કાઢવા લાગ્યા તેમ તેમ પહેલાં ડોશીના હાથ છોકરાના શરીર ઉપર ફરવા માંડ્યા થોડી વારમાં તો વહુએ ડોશીના માથામાંથી જુઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું માથામાંથી ખંજવાળ ગઈ અને ડોશી બોલ્યા હાસ બહેન દીકરી તે મારા માથામાંથી ખંજવાળ મટાડી જેમ મારી પીડા ધારે છે તો તેમ તારું પેટ ઠરજો જ્યાં ઢોષીમાં આટલું બોલ્યા કે ખોળામાં છોકરું ઉવા ઉવા કરી રેડવા લાગ્યું છોકરાને રોતું જોઈને વહુ તો હરક ઘેલી થઈ ગઈ અને એના મનમાં આનંદ સમાતો નથી બસ માં હું તમને જોઈ ગઈ છું મને માફ કરજો માતાજી મારી ભૂલ હું કબૂલ કરું છું તમે મારી ઉપર દયા કરી મને માફ કરી મારો દીકરો સજીવન કર્યો નહીં તો મારું શું થાત આમ કહી રડવા લાગી ત્યારે શીતળામાં ભૂલ્યા રડ નહીં દીકરી મારું વ્રત કરનાર બધી રીતે ધ્યાન રાખવું જોઈએ વ્રત અખંડ રહેવું જોઈએ વિધિ પ્રમાણે વર્તવું જોઈએ એમાં જરાક ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ જરાય ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને શ્રાપ લાગે પાપ લાગે માટે હવે ધ્યાન રાખજે જા સુખી થા મારા આશીર્વાદ છે સિતરામાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા છોકરાને કાંખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી માતાજી રસ્તામાં આવતા બે તલાવડી છે તેના પાપનું નિવારણ શું તે આપ દયા કરીને કહો વહુની વાત સાંભળી સિત્રામાએ કહ્યું બેટા આગલા ભવમાં એ બે શોક્યો હતી બેની વચ્ચે એવું ઝેર હતું કે રોજ લડે ઘેર દૂજણા હતા તેથી વલણું હતું એટલે છાસ થાય અને છાસ કોઈ આડોશી પાડોશી અતિથિ અભ્યાગત લેવા આવે ત્યારે એ છાસમાં છલોછલ પાણી નાખીને આપે એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી માટે હવે તું જઈને એમાંથી ખોગો પાણી પીજે એટલે એમના પાપો નાશ થશે પછી તો દલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું માતાજી ત્યાર પછી રસ્તામાં આવતા બે આંખલા મળ્યા બંને આંખલા આંખો દિવસ સામ સામે લડતા જ હોય છે અને તે બંનેના ગળામાં ઘંટીના પડિયા લટકે છે એમના પાપનું નિવારણ શું છે તે કહો સીતરામાએ કહ્યું સાંભળ દીકરી ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા બે ટૂંકા મનવાળી ઘરમાં ખાંડિયું અને ઘંટી હતા પણ આડોશી પાડોશી દરવા ખાંડવા આવે તો ઝાંકા કરી કાઢી મૂકતી કોઈને દળવા ખાંડવા દે નહીં આ પાપ આજે તેમને નડે છે તો તું એમની પાસે જશે અને તેમના ગળામાં બાંધેલા ઘંટીના પડ્યા છોડીને બેયનો છુટકારો કરશે એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં આમ આટલું કહી શીતરામાં આશીર્વાદ આપી અલોપ થઈ ગયા વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘરે આવવા ચાલતી થઈ રસ્તામાં પેલા બે આંખલા મળ્યા બાઈ રે બાઈ પહેલાં કામ કર્યા અમારા પાપના નિવારણ જાણ્યા વહુ કહે હા ગયા જન્મમાં તમે બે તેરાણી જેઠાણી હતા ઘરમાં ખાંડણીઓ ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરી કાઢી મૂકતા હતા તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો આમ કહી વહુએ બેયના ગળે બાંધેલા ઘંટીના પર છોડી નાખ્યા અને બંને લટતા બંધ થઈ ગયા વહુ તો આગળ વધી આગળ જતા રસ્તામાં પેલી બે તલાવડી આવી તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું બહેન ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે જેવું કરો એવું ભરો એ ભાવના ભૂલશો નહીં દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં માટે હવે ધ્યાન રાખજો બહેનો ભૂખ્યાને અન્ન અને દુખિયાને જે યથાશક્તિ પ્રમાણે મળે તે આપજો આમ કહી વહુએ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું ભગવાન તમારું ભલું કરે અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું પશુઓ પાણી પીવા આવવા લાગ્યા આ જોઈ બે તલાવડીઓ આનંદિત થઈ ઉઠી ઘેર જવામાં મોડું થઈ જશે એમ વિચારી વહુ છોકરાને લઈ ચાલી ઘેર આવીને સાસુમાના ખોળામાં છોકરો આપી કહ્યું સાસુમા ઓ સાસુમા માના મન ઠર્યા અમારા પેટ ઠાર્યા માએ અમને વહાલ કર્યો નાના બાળ જીવતા કર્યા માના વ્રત અમને ફળ્યા સાસુ તો પોતાના પૌત્રને સજીવન થયેલો જોઈને હર્ષકેલી થઈ ગઈ વહુને વ્હાલ કરી ધન્યવાદ આપ્યા આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુ છોકરાને છાબડીમાં નાખી સિતરામા પાસે ગઈ અને સજીવન થયો એ તો ઈર્ષાની મારી બળી ઉઠી પણ થાય શું આ વાતને ઘણો સમય થઈ ગયો દિવસો વિધવા લાગ્યા વળી પાછો રાંધણ શર્ટનો દિવસ આવ્યો એટલે પેલી જેઠાણીના મનમાં થયું કે લાવો હું એ દેરાણીની જેમ સિતરામાના આશીર્વાદ લઉં આમ તેણે છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો અડધી રાત સુધી રસોડામાં કામ કરી ચૂલો સળગતો રાખી બાઈ તો સૂઈ ગયા રાત્રે ફરવા નીકળેલા સીત્રામાં જેઠાણીના ઘરે આવ્યા રસોડામાં જઈને જોવે છે તો ચૂલો સળગતો હતો આ જોઈને સીત્રામાં ક્રોધે ભરાયા ચૂલાની રાખમાં આડોટ્યા અને શરીરે દાઝ્યા તેથી શ્રાપ આપ્યો જેણે મારું શરીર બાળ્યું છે એવું પેટ બળજો સવારે ઉઠીને જ્યાં ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો છે તે તો રડવા લાગી સાસુમાએ આવીને જોયું અને જેઠાણીને કહ્યું કે તને નક્કી સિતરામાએ શ્રાપ આપ્યો છે માટે તું સિતરામા પાસે જા અને એમની પાસે ક્ષમા માગ અને કહે છે કે મારી મારી ભૂલ થઈ ગઈ છે મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો દેરાણીની માફક જેઠાણી છોકરાને છાબડીમાં નાખી ચાલતી સિત્રામા પાસે જવા નીકળી રસ્તામાં પેલી બે તલાવડી આવી એટલે તલાવડીએ જેઠાણીને કહ્યું બહેન આટલો અમથો અમારો સંદેશો સિતરામાને આપજે ને જેઠાણી બોલી જા જા મારી બાઈ હું તો મારી ફિકરમાં છું એમાં તારી પંચાતમાં ક્યાં પડ્યું સંદેશો સેનોની વાત સેની જોતી નથી સિતરામાના શ્રાપથી છોકરો ભડતું થઈ ગયો છે આગળ જતા પહેલાં બે આંખલા મળ્યા આંખલાઓએ જેઠાણીને પૂછ્યું હે બહેન તમે સિતરામા પાસે જાઓ છો તો માને અમારો સંદેશો પણ આપજો ને જેઠાણીએ છણખો કરતાં કહ્યું મરને મારા રોયા કોઈ નવરી નથી તે તમારો સંદેશો લઈ જાઓ આમ પગ પછાડીને એ તો ચાલી જતાં જતાં રસ્તામાં એક ઝાડ આવ્યું ઝાડ નીચે ડોશીમાં બેઠા છે તેમણે જેઠાણીને કહ્યું બહેન આમ ક્યાં ચાલી સીધરામા પાસે જાઉં છું દીકરો સજીવન કરવા જેઠાણી બોલી ભલે મારી ભલે જા પણ જતાં જતાં જરા મારા માથામાંથી થોડી જો કાઢતી જાને ભગવાન તારું ભલું કરશે ડોશીમાં બોલ્યા પણ આ તો અભિમાનનું પુતળું ઈર્ષાનો ભંડાર હતો એ તો કંઈક સેવા કરી એટલે તુરંત જ બોલી એ ડોશી જોતી નથી મારો દીકરો મરેલો પડ્યો છે અને સિત્રામાં હજુ મળ્યા નથી તને માથે જુઓ છે તો બેઠી બેઠી માથું ખંજવાળીએ રાખને મારી બાઈ અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા આમ કહી જેઠાણી મોં મજડતા આગળ ચાલી ત્યારે પહેલાં ડોશીમાઈએ કહ્યું ઓ બાઈ માધું જો નહીં તો કાંઈ નહીં પણ જરા હાથ તો ફેરવતી જા પણ કોણ સાંભળે છે આમ આખો દિવસ અને આખી રાત જેઠાણી સીતરામાની શોધ કરી પણ એમ સિતરામા મળે માટે બહેનો દેખાદેખી કે કોઈની ઈર્ષાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય કર્મ આપણે કરીએ છીએ અને તેનું ફળ આપણે ચોક્કસ ભોગવવું પડે છે કોઈનું એ સારું થતું હોય તો ટાપુ કરીને કામ કરી છૂટવું પણ નકારો ન કરવો બની તો દાન દક્ષિણા આપવી ભૂખ્યાને ભોજન આપવું આમ કરવાથી માતાજી આપણા ઉપર ખુશ રહેશે જેઠાણી સિદ્ધરામાને ઓળખી ના શકી અને રખડી રખડીને રોતી કકડતી ઘેર પાછી આવી સાસુએ તેને શિખામણ આપી કે વહુ અજાણતા થઈ ગયેલી ભૂલ માફ થાય છે પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ થતી નથી અને એમાં વળી તારો સ્વભાવ જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં જય સિદ્રામાં જેવા નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનાર કથા વાર્તા વાંચનાર સાંભળનાર સૌને ફળજો